આ તો સાર વાઢવા આવતી નહીં ને. બધો વાઢી જ લેવું હેઠો આખો ઈનો. મારો ઠેઠથી વાટતી વાટતી આવીશું, જોવા તો આવતી નહીં. જોવા આવે ને આપણો વાઢી જ લેવાય. શું કા નહીં આવતી? મારે બધું કોઈ ના જાય, વાટ લેવા દે. હો આવતી ઓટલી કરી ઘેર નાખી દઉં.
આ શરમ આવે થોડી ઘણી ઓન શરમ આવે.
બપોરે શું લેવા આવતી?
આ મારો શેઢો વાટે જોજો, એ કેવો વાટે છે યાર.
ખરા બપોરે હું લેવા આવતી?
આ કોઈ એવું કોઈ દેખાતું જ નહીં. આ ઈવન કેટલી બધી ચારો તો મારો શેઢો ગમે ઈવન. કંચન ભાભી,
હું ચાલી?
આ તમે શરમ નહીં તઈ મારો શેઢો વાટો હો.
શોકા તારો છે?
આ નહીં દેખાતો? આ મેં મને આલ્યું ને મેં તમને આલ્યું હો.
તો આ મારો આટલા સુધી મારો હેઠો તો પેલો રહ્યો ને તારો હેઠો છે.
આ તો નેક છે, દેખાતી નહીં નેક આવડી મોટી તમને.
આ તો નેક નહીં, આ તો હેઠો, આ પેલો તારો હેઠો, આ તો છે ને આ મારો આ તારા જેઠને બધો ઢાળિયો બોધ્યો છે.
હો ને પેલો શેઢો તમે વાટી ગયા હો ને.
હું આખો હેઠો વાઢી જ લાવીશું તો તને કહી દઉં.
ના તે અઘરો અઘરો કહી જાઓ મને.
તાન આ
આ પેલી વાર નંબર તમે બધી ઓરી નાખી મારી.
એ તો સોખું કરીશ, આ બાર રસ્તોય મારો ઈ સાથે સોખું જ કરી દઉં કા?
પણ તમારા કેટલો બધો રસ્તો છે, આ બધું નહીં દેખાતું તમને?
તાન હું તો મારો જ હેઠો વાઢ્યો છે.
આ તમારે ચાર ઓછી છે એટલે મારા માટે રાખી બેસો તમે.
તાર પેલો હેઠો તારો, આ તો મારો તાર જેઠે ઢાળિયો બોધ્યો છે.
એ ઘેર ગયા આગા ઓય ઓય હું લેવા દેવા.
હું છે માઘા જા આઘા જા કરું છું,
આ તમે બધું તમે જ વાટી ગયા છો.
પણ આ તો મારો આ બધો આટલાથી મારો બોધેલો ઢાળિયો છે.
પણ જોઈને તમારો હોય તમે શરમે નહીં હાલતો. મારા ઢોરને કેમ કહેવાના નહીં?
આ બધો તારે તું હેઠા ના હેડી નાખ્યા છું ને
મારે તો રાધુબાન બોલાવા છે, જમીન વેચી નહીં આલી.
તે વેકી નાલી છે. તારા ઢાળિયો નહીં બોધ્યો, મારે ઢાળિયો બંધાયો છે. મી એ આ ઢોરણ સાર નાખું તો
એ લોકો અમારો ને બંધાયું છે.
તાણે
વધારે આપો તો ઉલાને ફેંકી દે અત્યારે એમાં.
અને ફેંકી દી તું ફેંકી.
હેડો હેડો નીકળો. હા,
હેડ હેડ, આ મારા હેઠા વાઢે છે ને. હેડ ઘેર ઘેર હેડ.
આગળ પેલા જોઈ રહ્યા સોમોપા, પેલા સોમોપા જોઈ રહ્યા આગળ.
ના ના વાંધો નહીં, લે હેડ ઘેર.
મર્યાદા જ નહીં.
ના હેડ ઘેર મોટા તાન મોટા મોટા હેડ.
હા, મોરસો હું આવી. હેડો, આ ચાર હોય ને ઓટતા જ ના. હા, હેડો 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 મોરસો, હેડો મોરસો.
તાર હેઠા લેવા આવીશું કાલે, અત્યારે આવીશું. હું તો કાયમથી આવીશું.
હું છો તમારાથી બીવાઉં?
હેડ મોટા જા.
હા, હેડો, હું છો કોઈનાથી બીવાઉં છું?
તારે આવીશું હોય.
હેડો હેડો, હું છું તમારાથી બીવાઉં? હેડો આગળ મોરસો આવે. ના રે ના, આખો દાડો ખરા બપોરે વાંચો શરમ નહીં આવતી.
હેડ મોટો મોટો કરતી તમે જબર મારું તારું કરતા. હું તો આ તમને લાવીશું. ના ના, હું તમને લાવીશું, તારું મારું કરવા આવીશું તે.
હેડો.
હેડ
ના રે ના, જો કે મોટો તો તમારા ઘરનો મોટો, અમારું લેવા દેવા.
તારે એ તો મી સહારા વેચી ના લ્યા છે.
હા, નહીં તમે કોઈ જોર નહીં આવ્યું.
ઓહો, તારે તું જો ના હોય તો તારે આ કરવું તો પેલા
ના, બધું તમારે લેવું જ હોય છે. અમે શેઢા ચાલ લઈને ભેંસું તંગુના જેવી કરી છે.
તે તારે હાથા બી પર અને કાકાને બોલાવા છે અને બતાવ્યો કાકાને બોલાવાના છે અને હેડો હેડો હેડ માપ કરાવું.
તો બોલા, હું કેમ બીવાઉં કાકા? હું બીવાઉં
હેડ હેડ ને કરવાનું છે ને તું શું લઈને આવી હેડ.
અને વહી ને કરવાનું એની માં જગ્યા છે.
જબ્બર પમી જશે. ના ના, તારે
જોવા તમારે કહી દીધું હું એ. તમે બધું બોલો ને, માં આવી ને એટલે બધું કરું છું ને કાકા બોલાવું છું.
તું તાર જા મોય. ના ના, મોય જા. ઓહો, તું ઓછી નહીં, તું લોકોની શીખવામણ સારી છે.
તમે મોય જો, તમે મોય જો અંદર બોલે વગર.
તને હું રૂપિયા ખર્ચીને લાવી છું, તને ખબર છે?
આ વસ્તી જોવા છે પછી અંદર મોય જો.
ઓહો, વસ્તી હોય તો તું વસ્તી તગાલા જોવડાવું છું.
હા, પણ તમારા દીવર ના આવે તો કેવી હાલત કરું છું.
હા હા, તું જા હેડ સોન મન ઘરમાં પેસ.
હા ખો, આ મારું એ, આ બધું મારું તમે વાપરો છો. આ કોને વાપરો? મારું વાપરો. તમે કોઈ જોયું નહીં તમારું.
ઓ હે હે, તું લઈને નથી આવી. ઓહો,
હા હા ખો, આ શું ગયા
હું કરો છો?
સાવ કરું છું.
આ સામા સામા તો જિંદગી જતી રહી. પેલા હેતરમાં જોવા જો છો?
હું થયું પણ
પેલા હેતરમાં પેલી કાલે તારાની આઈ છે, એ મને અત્યારે વળગી પડી.
આજ તો એક જેવો ઊંધી કરી નાખું. રોજ હોય ને લડે હોય એને.
તારે હેઠો વાઢવા જઉં, સાલ લેવા જઉં તોય વાઢવા લડાઈઓ કરા. હેતમ જઉં તો શેર શેરી જોવા આવે. શેમ એના બાપના અહીંથી લઈને આવી છે?
હેડ તું આજે એને એક ગરદા ઊંધી જ કરી નાખે. હે જે તું કાલે
તાણ એ તો એ બધું મી બધું હઈ રહી હતી. ઓવ
આ કેવા ઊંઘી રહે, તમે શરમ આવે છે અહીંયા?
શું છે?
આ મોબાઈલ આવડી ગયો, મચે મચે કરો છો આખો દાડો.
શું છે? આવું છે કે?
મારે હેડો તો ખબર પડે. મારે હેડજો પેલા, મારે હેડો હેડો આખો દાડો.
શું થયું? ચો તારે કે દેખાન?
લે હેડો, કહી દો.
બોલાવો. આ આયા, આ
જો
હા, કહી દો.
આયા.
લઈ લે આમ થઈ જાય તાર બાળી નકા હમણાં એક ગરદા ઊંધી કરી નાખ્યો.
બોલાવો. એની બાથી ઉપર વાળા એવાના ઉપર કહી દીધું તમને મોટા થઈ જાવ થઈ ગયો.
ના ના, ખબર નહીં પડતી તારે. ના ના, હા,
તમે
ઊંધી કરી નાખ્યો હમણાં એક ગરદામાં.
તમે ઝઘડો કરાય તમે.
આ મારા બહેનો
અમારો ગાડીઓ તો અમાર બારી વાઢા અમાર ચોખ્ખું રાખે ના.
લઈ જાય. ખબર નહીં પડતી. હા હા, ને
મહિના હાથ મારવાની.
આ હું છે? આ હું ઝઘડા મોડ્યા છે? હા,
સમજાય તો તમારા વહુને, તમારા વહુનો લાડક ભાઈ, વહુનો સમજાઈ દો.
લાડક વાળી તે તું ઓછું બોલવા ના, કેટલો જીબરો હતો તમારા.
આટલો બધો જીબડો
હા,
તમારે ના
કરે છે.
એ ભાઈઓ ભાઈઓ લડવા ને ઊભી રહો,
ના પડે. ના ના, ખબર નહીં પડતી ને.
આમ થઈ જાય એક ગરદા ઊંધી કરી નાખ્યો હમણાં.
ઊભી રહો. તું બેહી જા, તું બેહી જા,
હા,
આવામાં ખબર પડતી નહીં ને.
તું એ બેહી જા, તાર કાકાને બોલાવું છું.
બોલ બોલ કરાવે તારે જેટલો જીબડો વધારે છે.
કોણ હા?
હા,
એ જો અમારા ભાગમાં આવે છે થોડો.
લે પેલા કાકા પાસે હેડો.
ના ના,
હેડજો, પેલા કાકાને બોલો.
કાકા
પેલા કાકાને બોલાય તો.
એ કાકાને જ બોલાયા છે. આ મારા
કાકા બોલાવો,
ખબર નહીં પડતી.
10 દાડે આ છે ઝઘડો, 10 દાડે મોડ્યો છે. તમે શું છે બધું?
કાકા બોલાવી આવો તમે.
હે, હાથને
પણ સારું વાટે તારે.
કાકા બોલાવો,
પકડ, મારા હાથને પકડ. ના વળી
પણ બા હોભળો, બધો ભાગમાં આવે છે એ પણ ઓએ બધો વાળી નાખ્યો છે.
કાકા બોલાવી લાવો. મને ફેદોરી નાખી, મને એની ફેદોરી નાખી મને.
હું તો મારો ઢારિયો બચેલો વાઢ્યો છે ખાલી.
તમારા બે ભાઈઓનો શેતર આલે હંપી શેતર ભાગ પડે હોય હને લડવાનું છે?
ખબર નહીં પડતી આનું પર.
બે બંધ થા તું,
તમે હામો
પણ કા સારું વાટી જાય મો તો લડાઈઓ કરે છે.
તમારા શરમ આવી ગયો જેથી મહિલાનો હાથ ઉપાડો છો.
ઓ માર અમારું જોર બેઠ રાખવાની, આમ ભૂખે રાખવાનું.
હા,
તું બંધ થા, તને નહીં બોલતે આવડતું.
એ માં, જો પેલા કાકાને બોલાવજો.
કાકા બોલાય, કાકા બોલાવી આવો.
આપણે માથાકૂટ નહીં કરી.
હા હા, હું બોલી આમ જઈ.
જો કાકા બોલ્યા. જો બોલાઈ ના આવો. હેડો તમે બેસી જાઓ, ઓય બેસી જાઓ.
આ દરરોજ લડાઈ કરવાની ઈને બે મારા ઓટલા પર
ખબર નહીં પડતી ના.
માધુભાઈ
બેહવાનું, મારા ઓટલા પર નહીં બેહવાનું.
હવે મારી હુરો થઈ ગયો હા.
ના રે ના, મારા ઓટલા પર નહીં બેહવાનું, મારા ઓટલા પર કોઈને નહીં બેહવાનું અહીંયા.
બધું અમે કરી આલ્યું છે હવે. વિવાહ વિવાહ અમે કર્યા છે.
માં તું ઓટલો તું લાવી દઈ હેડ.
તમને નહીં શું નહીં હેડા.
મારું
કોને બેહવાના દે તમને કે તો તમારે ઘરની બહાર કાઢી દે હાલ હમણાં.
ના ના, ખબર નહીં પડતી તને.
હા, હા, હોરો
આમ થઈ જાય એક તો ખાવાનું છે હમણાં.
આમાં કાપી નાખી
લે જો પેલા કાકો આવું છે, હેડો પછી આવીએ છીએ.
લઈ જાઓ, લઈ જાઓ, નહીં તો માર ખાઈ જાય યાર હાલ હમણાં. અરે એવા છે ને મેં જબ્બર ઉલારી ફેંકી ગઈ, ઓર રાખજો પાછો. તમે હું ના બધું બોલો છો એ જઈ તમારો ભાઈથી તમારે મારે તમારે કોઈ શરમ એ નહીં.
અરે ભમાવું.
હું પણ તમને પમાઈ દીધા હાલ ના હાલ.
હા, તો હવે મીટિંગમાં જવાનું હતું, કોઈ સાર આવે નહીં ને વરસાદ આવે છે ને પછી હોય તો ગાયો સારો મોકલી ચલો. આ આગળ પાછી ના કઈ નાખી લે ગાયો તો બીજા ના મોકલી દેજા. શું કરું શિખર? અરે કંટાળે વરસાદના તો જબ્બર કંટાળો આવે છે.
ઘેર હોય તો સારું છે ને જવા દે.
એટલે આ કોણ આવે તો?
રાજુભાઈ આવ.
હો, બોલો.
હા ભાઈ,
હા હા, બોલો, મજામાં છો કા?
મજામાં ભાઈ, બહુ મજા હોય મારો.
ચમ, હું થયું વળી?
આ તમારા ભાઈ જતા રહ્યા ને બધી મારા લાયું.
હા, એવું ના કે હું હતું કયો?
આ બે બાયરું લર લર કરે છે. આ શી ખરા શેતાના ભાગલા પાડે છે શીખા તારમાં ચાર દાડા લડાઈ, પણ આજે મારે તમારે કહેવાવું પડ્યું.
ચમ?
હેડો કોક
જમીન તો કમ્પ્લીટ વેચાલી છે ઈવન બેવાની હે.
તો તમે સમજણ પાડો ને, તમારા ભાઈ નહીં તો કોક તમે બે શબ્દ કહી શકો. હેડો હેડજો.
આવ ના ના, હેડો હેડો હેડો, એવું લડતી હે, લેડો હેડો, હું કહું છું.
તારા આવું તારો દૂધી ના ઘોટ્યા.
આવ આવ હેડો, કહું છું તો બેવાની.
કાકા ના આબા દો, આબા દો કાકા ને.
આખો તમે તો હાખો.
કાકા ઈ વેસ્યું છે.
કાકાને આવી એટલે જ. આ આવી સી
ઓ
લેડો.
કાકાને.
એ આયા કાકો.
હા,
હું છે, હું છે?
એ કાકા લે હેડ જો હેડ, પેલો ઢાઢિયો તમાર નજરો આગળ બધે છે ને આ ઝઘડા કરે છે.
ક્યાં છે? અરે ક્યાં છે?
હાલી ચાલ, એવો કરો છો, લેડો
એ હેડો હેડો રે, હેડો હેડો હેડો.
હેડો હેડો.
કાકો આયા, આ આયા કાકો.
આવો કાકા, હેડો
લેડો લેડો
તાને
હેડો. તમે
લેડો, હેતર
લેડો.
હેડો.
લેજે, હેડ તું હેડ.
આ હું છે દરરોજ તો.
તમે મોરતો, તમે બધું દાંત વારી છો રહી નહીં.
લેડો
તમે ઉપર ખેતરે તો સારું હતું મારો. હા, તમને એમાં ભેગું જ મોકલવા એ હાખો હતું.
ભાઈ ગાયું આખી લઈ જજો.
હો ભાઈ, આગલી
તમારે હું આરો આપણું ચિંતા કરો કે ઈવાની ચિંતા કર્યા વગર
લેડો,
ખબર પડતી નહીં.
આવવાનું.
એ લડ્યા વગર હેડો.
તારા
એ તો માં તો કીધ તો માનું તો બધા છોકરા હરખા છે ને, માનું બધું તું આમ
એ તો કાકુ છે. તમે બોલ બોલ ના કરો, બરાબર?
આઈ નહીં
તાને હેડ હેડ આરી છે કાલે તારે નો આમ પાવર કરી રહી છે તે.
હા, પાવર નહીં કરવાનો વધારાનું. તો પાવર તો કરું જ ને, કોઈ તમારે ઘરનું ખાઈએ છીએ?
હેડો કે હેડો મોડા પાના આખલા જેવો થઈ રહ્યો છે.
મને મારવાના.
આઈ જો હેડો. હું હતું કે હેડો. અ ભાઈ રે સો જાય જો હેડો. જો
આ અહીંયા કાકા હાથ મારો.
ભાઈ, તમે કહો જે કેવું બે શબ્દ બાયડિયાનો.
ના ના, કહું છું ભાભી, બોલો તઈ.
આ આ આ આ કાકા મી આ હેઠો વાઢ્યો છે.
આ તમે જોજો કાકા. હા, પણ મને બોલવાનો, મને બોલવાનો.
હા તું બોલ, તું માર મોરે આવી છે, લે જા.
હાલો.
બોલો હેડો, બોલો, એ લડ્યા વગર બોલો.
આ કાકા જુઓ તમે, આ ક્યાં લીધી એમાં શેઢો ના વાટે મને.
ના ના, પપ્પાને બે ને હરખી તો વેચાલી છે.
પણ તમે જોવો તો ખરી યાર. આ તમે જોવો કેટલી વાટી આપણી ક્યાં મને. તમે તો કોઈ બોલો, તમે ભાઈઓ ભાઈઓ થઈ ગયા હવે.
ઓહો, વાઢી તો છે, બરોબર બરોબર.
ઓ કાકા,
હવે
તું એ બારી તા હું કા વાટતી હે?
પણ કાકા મી ધાર્યો બંધાય છે, આ તો કેટલો પાવર કરે છે.
પણ ઈવન આટલી બધી ચાર ઓછી તમારે આટલી બધી ચાર ઓછી પડે તો તમે મારા શેડો વાટો, મારા બેસો છો મૂકી આવવાની હે?
કાકા, પેલી કુંડી દો કાકા.
હા, ઓહો, વાત હાસી જવાની આ છોકરાની. એ કુંડી સીધકમાં બેસી છે.
પણ એ તો કાલે તારે આવી છે. ના ના, કાલે તારે આવી છે અને હું તો આવી અને એ ઘરે મી તો આલી દીધું, મી કશું લીધું
તો કાલ અત્યારે આવી હોય તો શું થઈ ગયું?
પાવર કરે છે પાવર.
નહીં. તાન
પણ તમારે પાવર ના કરાય, મોટો છે,
અલ્યા
તાને
તમને નહીં ખબર પડે.
તું હમણાં બંધ થઈ જા.
હા ખા લે, હા ખા દપ, હા ખા, શાંતિ રાખ.
નેના મોટા ના રાખવું પડે.
આ લગીર વાભર
હું ઘરે નહીં લીધું, મી સાપરામ રહું છું હાલ.
કાકા મોન રાખો.
આ રે છે ને, આ સાત તમે વાઢી છે અને અમે આજ છેડી વાટતો નહીં પાછો. આ ભાઈ ભાઈ માં તમે એવું કરે એવું
તાણ તે હા
તમે જોતા મારા આખો
કરાવો છો?
માર નહીં થાય.
શેઢો મને વાઢ્યો હો. તમે પેલી વાર જો, પેલી વાર જો કે આખી વાર મારી કેમ કરી નાખી મને.
હેઠા ભાગ પાવો. તમારો રસ્તો છે ને હું વાત ના કરું.
લડશો નહીં, હું કમ્પ્લેટ વેચાલું છું.
તે રસ્તો તો
લડશો ને તો બધા ભાભી નામ જમીન કરી દે બધી, બીજા ભાભી પર છે ભાગવી એટલી હો રાખજો.
તાન.
હવે
આ મારા ડોહાનો બેઠા તર વેચ્યા લીધું તો લડાઈ નહીં જતી તમારે.
તમે ના તમે તો બોલતો જ ના મહેરબાન કરી.
ના,
એ શાંતિ રાખો, તમારે આવું છે તને ખબર નહીં
આ જોવો, આ જોવો,
આ
પડતી.
આ તમે હો ને આટલું બોલો છો.
તો જબર શબ્દ પણ હું હજી ભાઈ હાહુ કદી બોલીએ નહીં.
એ નહીં, તમે છો ને આટલું બોલો છો ને તમે નહીં હોતા તમારે કેવું બોલો છો?
ના ના, એ તો કરીએ કરીએ. હાલો, આ રહી ને, અરે ભલે તમે આગળ આવો.
જોવો આ બાયડીઓ,
તમે હારો કોઈ કશું કરતા જ નહીં.
બાજુ કરે પૂછો.
બહેરો આગળ કોઈ ચાલે છે કે નહીં ચાલતો? પૂછું હું ચાલે છે, બસ એ ઓમ કરીને આવી જ ગયા.
ચાલો સર.
આ જોવો કા તમે હતો એ.
આ રહ્યું ને, આ કુંડી, આ કુંડી જો, આ સીધો આ વચ્ચે રહ્યો ને,
હા, કુંડીથી સીધેથી મારું.
પણ તમે બીજી ફેર ભાગ પાડવા આયા.
આ રહ્યો, આ એ આ લઈ લ્યો. આ પેલસા તમારું ના તમારું.
પણ એના લઈ ગયો, અમે તો લેતા ઈવન ઈવન મારા ખેતર ઈવન ચાલુ કરવી.
જો ભાઈ, આ બેસે તો હે ને બેઈને બેઈને કરે તે લડવાનું છે.
હા, તો પછી તને શેમ લડો? અડધો અડધો વાટી લેવાનો હેઠો તમારે.
ઈવને બહુ શોખ થાય, ઈવને બહુ શોખ થાય કે મારા સ્વેટરને ચાલ લઈને ઈવન ભેંસનું દૂધ સારું કાઢો.
અને આ તો પાવર કરે છે.
ખબર આમ તમારો નહીં વાટવાનો છે ઢો. આ કીધું ભાઈ, એવું કીધું.
ઈવન થોડું શીખાલો.
હા, એ હું તો મારી સીધમાં જ વાઢ્યો છે. એ તો એનો વધારે પાવર છે.
અને તમારે નહીં બોલવાનું વધારે, એ તો મોટો છે.
હું તો બોલતી, હું તો એનું મોઢું બોલવા માંગતી જ નહીં ને.
તાન.
કારણ
આ બધો
મને તો ખબર પહેલા કેવો આવી રહ્યો.
માં માને જેવું બોલે તો પૂછી તો તમે ખાલી પૂછો.
ધોધ્યો ને કર્યો. આ તો ઓછી નહીં.
એ બોલવાનું નહીં, તમે જાણો છો હજી.
તાન. લે હેડો, અમે એક જો હેડો સાપોણી કરીને અમે ઘેર જઈએ.
લેલો, આ વેચ્યા અને મળી હંપીને રજૂ ને બસ હેતર જતો રહ્યો એટલી વાર રાખજો.
હા હેડો કાકા, હું તમને સામે લે આલું. લે હેડો.
લેલો.
ના લડકી બેના ખવડાવ તાંગર.
હેડો કાકા, માર ઘેર ચા પીવા. અમાર ઘેર હેડો કાકા ચા પીવા.
અમારે ક્યાં પીવડાવવાનો છે તે?
તે અમાર ઘેર અમે નહીં બોલાયો.